નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એઇમ્સ. તો દોસ્તો, આ વિડીયોમાં જોઈએ આપણે લીવરનો સોજો શું છે અને એના કારણો વિશે. તો દોસ્તો, લીવરનો સોજો એ આપણા લીવર એટલે કે યકૃતમાં લાગતો એક પ્રકારનો વાયરસનો ચેપ છે, જેને મેડિકલ ભાષામાં Hepatitis તરીકે ઓળખવામાં આવે છે. હવે અલગ અલગ પાંચ પ્રકારના વાયરસ આ લીવરનો સોજો એટલે કે Hepatitis કરાવતા હોય છે. એ એ પ્રમાણે એને પાંચ પ્રકારમાં વહેંચવામાં આવે છે. જે વાયરસ છે Hepatitis A, Hepatitis B, Hepatitis C, Hepatitis D અને Hepatitis E. હવે ટૂંકમાં બધા વિશે અથવા બધાના કારણો વિશે જાણીએ તો Hepatitis એ એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે, જે દૂષિત પાણી અથવા તો દૂષિત ખોરાક લેવાથી થતો હોય છે. એ જ રીતે Hepatitis બી અને સી એ આ પ્રકારનો સોજો અથવા તો Hepatitis એ ચેપવાળું લોહી ચડાવવાથી, બીજા દર્દીની ચેપવાળી સોય વાપરવાથી, ચેપી વ્યક્તિ જોડે શારીરિક સંબંધ બાંધવાથી અને સગર્ભા માતામાંથી બાળકમાં થતો હોય છે. દોસ્તો, Hepatitis બી અને સી એ ગંભીર પ્રકારના Hepatitis અથવા તો લીવરનો સોજો માનવામાં આવે છે, જે આગળ જઈને લીવર બગાડી શકે છે અથવા તો લીવરનું કેન્સર પણ કરાવી શકતા હોય છે. હવે ચોથો પ્રકાર જોઈએ તો ડી છે. Hepatitis ડી એ મોસ્ટલી દોસ્તો Hepatitis બીની સાથે થતો હોય છે અને Hepatitis બી અને Hepatitis ડીનું એકસાથે ચેપ લાગે ત્યારે એ ગંભીર પરિણામમાં ગંભીર પરિણામ લાવી શકતા હોય છે. છેલ્લો પ્રકાર છે દોસ્તો Hepatitis E. હવે Hepatitis E એ દોસ્તો Hepatitis એ જેવો જ એક લીવરનો સોજો છે, જે દૂષિત પાણી અથવા તો દૂષિત ખોરાક લેવાથી થતો હોય છે. તો દોસ્તો, આ જોયું આપણે લીવરનો સોજો શું છે અને એના કારણો અથવા તો પ્રકાર વિશે. આવતા વિડીયોમાં આપણે એના લક્ષણો અને એની સારવાર વિશે જોઈશું. તો માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું આવતા વિડીયોમાં. નમસ્કાર.